કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 5ના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ 5ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 5ના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પેપર. જોઈએ આપણે પ્રશ્ન નંબર 1. આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, જેમના ગુણ છે 3. નંબર 1, ચાગમા જાતિના લોકો તેમના તંબુને શું કહે છે? રેબો. નંબર 2, નીચેનામાંથી કયા સ્થળે રહેવા માટે તમે હાઉસબોટનો ઉપયોગ કરશો? શ્રીનગર. નંબર 3, 5000 મીટરથી વધુ ઊંચાઈએ પહોંચતા નીચે પૈકી કઈ મુશ્કેલી અનુભવી શકાય? શ્વાસ લેવામાં મુશ્કેલી પડવી. પ્રશ્ન 2 અ, નીચેના વિધાનમાંથી ખોટો શબ્દ છેકી વાક્યને સાચું બનાવો, જેમના ગુણ 3. નંબર 1, રોટલી પૂરી તળીને બનાવાય છે. રોટલી ઉપર છેકો, પૂરી તળીને બનાવાય છે. નંબર 2, પાપડ બાફીને શેકીને ખાવામાં આવે છે. બાફીને ઉપર છેકો, પાપડ શેકીને ખાવામાં આવે છે. નંબર 3, એકનો એક જ પાક લેવાથી તથા જંતુનાશકોના ઉપયોગથી ખેતરની જમીનને ફાયદો નુકસાન થાય છે. તો ફાયદો ઉપર છેકો, તો જવાબ આવશે નુકસાન, કે એકનો એક જ પાક લેવાથી થતા જંતુનાશકોના ઉપયોગથી ખેતરની જમીનને નુકસાન થાય છે. આગળનો પ્રશ્ન છે બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ 3. નંબર 1, વારસાગત રોગ એટલે શું? કોઈ પણ બે વારસાગત રોગના નામ લખો. તો અહીં તેમનો જવાબ છે કે માતા પિતા કે દાદા દાદીને કોઈ ગંભીર બીમારી હોય અને તે સીધા તેના દીકરા દીકરીઓમાં ઉતરી આવે તેને વારસાગત રોગ કહે છે, જેમ કે diabetes, blood pressure, thyroid, heart attack, cancer. અથવા પોલિયોના રોગને ફેલાતા કેવી રીતે અટકાવી શકાય? પોલિયોનો રોગ બાળકોને નિયમિત રસી અપાવવાથી અટકાવી શકાય છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, ફૂંકથી કે હવાથી વગાડી શકાય તેવા સંગીતના કોઈપણ 4 વાદ્યોના નામ લખો. વાંસળી, શરણાઈ, સીટી, શંખ. નંબર 2, તમે ફૂંકનો ઉપયોગ ક્યાં ક્યાં કાર્યો માટે કરો છો? કાર્યો માટે તો કે અમે ફૂંકનો ઉપયોગ ગરમ વસ્તુને ઠંડી કરવા અને ઠંડી વસ્તુને ગરમ કરવા માટે, અવાજ પેદા કરવા, ફૂંક મારીને સીટી વગાડવા, શંખ વગાડી શકાય છે, વાંસળી વગાડી શકાય છે. પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 2.
તમારે દરિયા કિનારે ફરવા જવું છે તો તમે ગુજરાતના કયા કયા જિલ્લામાં જઈ શકશો? તો કે દરિયા કિનારે ફરવા જવા માટે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ જઈ શકાય. બ. માગ્યા મુજબ જવાબ આપો. નીચેના જિલ્લાઓની સૌથી મોટી ડેરીના નામ જણાવો. તો કે Banaskantha Banas dairy, Sabarkantha Sabar dairy, Anand Amul dairy, Mehsana Dudhsagar dairy, Gandhinagar Mother dairy, Surat Sumul dairy. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ એક, જેમના ગુણ 2. નંબર 1. તમે જોયેલા કોઈ એક પ્રવાસ સ્થળનું વર્ણન કરો. તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2. તમારે 3-4 દિવસના પહાડી વિસ્તારના પ્રવાસમાં જવાનું છે. આ પ્રવાસ માટે તમે કયો કયો સામાન સાથે લઈ જશો? તો કે કપડાં, દવા, બેટરી, પાથરણા, ચાદર, સૂકો નાસ્તો, સાબુ, કોપરેલ, કાંસકો વગેરે વસ્તુઓ સાથે લઈ લેશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલ છે. પ્રશ્ન 6 અ. નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1. સ્થળાંતર કરવાના કારણો ક્યાં હોઈ શકે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. નંબર 2. તમારા ઘરમાં છોકરા અને છોકરીઓને સોંપવામાં આવતા કામમાં જોવા મળતા તફાવત લખો. તેમનો જવાબ પણ અહીં આપેલા છે. નંબર 3. અન્ય સ્થળે સ્થળાંતર થવાથી કઈ સમસ્યાઓ ઊભી થઈ શકે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. આગળનો પ્રશ્ન જોઈએ. બ. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, જેમના ગુણ 3. તમારે તમારું ગામ કે શહેર બદલવાનું થાય તો તમને કેવી કેવી મુશ્કેલીઓ પડી શકે? તો તેમનો જવાબ અહીં આપેલો છે. પ્રશ્ન 7 અ. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ 4, જેમના ગુણ 4. નંબર 1. ધરતીકંપ આવે ત્યારે ખાલી જગ્યામાં રહેવું જોઈએ, ખુલ્લા મેદાનમાં. નંબર 2. ગાંધીજીના મતે સફાઈ કાર્ય ખાલી જગ્યા ગણાય છે, કલા. નંબર 3. ઘણા સમયથી વરસાદ ન આવે તો ખાલી જગ્યા કહેવાય, દુષ્કાળ. નંબર 4. સરકાર દ્વારા સ્વચ્છતા માટે ખાલી જગ્યા અભિયાન ચલાવવામાં આવે છે, સ્વચ્છતા. નંબર 5. કચરો નાખવા માટે તમે ખાલી જગ્યાનો ઉપયોગ કરો છો, કચરા પેટી. આગળનો પ્રશ્ન જોઈએ. બ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ 4. નંબર 1. ધરતીકંપ વખતે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તેમનો જવાબ અહીં આપેલ છે.
નંબર 2, તમારી શાળામાં કઈ કઈ જગ્યાએથી સફાઈ કરવામાં આવે છે? તો કે ક્લાસરૂમમાં, મેદાનમાં, ઓફિસ, ટોયલેટ વગેરે જગ્યાઓની સફાઈ કરવામાં આવે છે. પ્રશ્ન 8, નકશા પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. નકશા પરથી આ પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીં તમને નકશો આપેલો છે. તો પહેલાંની અંદર આવશે પશ્ચિમ, નંબર 2માં કાળો, નંબર 3માં મહારાષ્ટ્ર, રાજસ્થાન, નંબર 4માં હિન્દ મહાસાગર, નંબર 5માં કેરળ અને તમિલનાડુ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.